ડીસા જાવલથી ભડથ જતા માર્ગ પર કેનાલની પ્રોટેક્શન દિવાલ જર્જરિત હાલતમાં, વાહન ચાલકોમાં ભયનો માહોલ, સિંચાઈ વિભાગની ગંભીર બેદરકારી. ડીસા તાલુકાના તાલેપુરા ધનપુરા રોડ ઉપર જાવલથી ભડથ માઇનોર કેનાલના પ્રોટેક્શન દિવાલ તૂટી જવાથી અકસ્માતની ભીતિ જોવા મળી રહી છે. ત્યારબાદ કોઈ નિર્દોષ માણસનો ભોગ લેવામાં ન આવે તે પહેલાં જ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. આ બાબતે તાલેપુરા ગામમાં દિનેશભાઈએ મીડિયા સામે જણાવ્યું હતું કે અમારે ત્યાં તાલેપુરા ધનપુરા રોડ આવેલા છે અને સામેથી થેરવાડા રોડ પણ આવેલ છે, વળી જાવલથી ભડથ રોડ જાય છે. ત્યારે માઇનોર કેનાલની પ્રોટેક્શન દિવાલ તૂટી જતા અકસ્માત સર્જાય તે પહેલાં તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે તેવી અમારી માંગ છે. આ રોડ ઉપર કેટલા વિદ્યાર્થીઓ તેમજ વાહન ચાલકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. તાત્કાલિક ધોરણે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા મુલાકાત લઈને તેની કામગીરી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
નામ વાઘેલા જયરાજસિંહ ચિલસિંહ છે. અહીંયા ધાનપુરા અને તાલેપુરા વચ્ચે કેનાલ આવેલી છે. ત્યાં એક રોડ છે, એના ઉપર જે કેનાલ ઉપર નાળો છે ત્યાં ઘસાઈ ગયો છે અને ત્યાં અકસ્માત થાય એવું બહુ લાગે છે. ત્યાં તેને રિપેરિંગ કરવા નમ્ર વિનંતી.
મારું નામ દિનેશભાઈ મગાભાઈ ચૌધરી. અહીંયા અમારે તાલેપુરા ધનપુરા રોડ આવેલો છે, થેરવાડાથી આવે અને સામેનો રોડ જાવલથી ભડથ જાય છે. ત્યાં આગળ અમારે કેનાલ આવેલી છે. કેનાલનું નાળું તૂટી ગયું છે તો અકસ્માતની ભીતિ છે. જો કોઈ પણ નિર્દોષની જાન જાય, સ્કૂલે જતા છોકરાઓને હાનિ પહોંચે તો તંત્રની જવાબદારી રહેશે, અમારી કોઈ જવાબદારી છે નહીં. તો મહેરબાની કરી અને તંત્ર સજાગ થાય અને ખાસા સમયથી નાળું તૂટેલું પડ્યું છે તો નાળાનું અમને જેમ બને એમ જલ્દી નિરાકરણ લઈ આપો.